હલો, ના ના, જોજે પાછો એ ઘડિયાળ ના હાલતો. હોભળ મારી વાત, એ ઘડિયાળ રહી ને એ જેવી તેવી ઘડિયાળ નહીં.
કેટલા પૈસા થયા?
તું એક કામ કર, બજારથી નવી 200-250 રૂપિયા વાળી ઘડિયાળ લઈ આવ. હા, પણ એની ઘડિયાળ ના હાલતો. એટલે હોભળ કે મારી વાત નહીં વાપરતો? તને ઘડિયાળની અસલ વાતની ખબર નહીં હજી. આરે વાળી મગજ મની લે. હોભળ, એ ઘડિયાળ રે ને એ અસલ રાડો કંપનીની છે અને રૂપિયા 10,000ની છે. હા, 200-250 રૂપિયા નવી લઈ આવ. એ હારું.
ફૂમતા કાકા લઈ રે ઘડિયાળ.
હા ના,
અરે ફૂમતા કાકા, આપણે બધા હંગાશ હતા અને આપણા નજરના હોમે એ ઘડિયાળ દરિયામાં પડી છે, તોય પણ તમે હજુ મગજમાંથી ચમ નહીં કાઢતા?
વાત સાચી છે તલાજી, તમારી વાત સાચી છે, પણ મારે તો કોઈ ઘડિયાળની વાત કરતું હોય ને એટલે મગજ તરત જામડી દોરાઈ જાય છે. શું કરવાનું મારે કો?
એ ઘડિયાળ લેવી છે? મારા જોડે એક આઈડિયા છે.
હોવા વાહ, લેવી છે.
એક કામ કરો, તમે છે ને 5 વર્ષ માટે જંગલમાં જતા રહો ને તપ કરો, અને તપ કરશો ને એટલે કદાચ ભગવાન તમને પ્રસન્ન થાય.
હે
અને ભગવાન પ્રસન્ન થાય નહીં તો ભગવાન જોડે ખાલી એટલું માગજો કે ભગવાન મને કો તો ડેટકો બનાય કો તો માછલો બનાય, તે હું દરિયામાં જઈને ઘડિયાળ લેતા આવું.
બસ હવે જલાજી વાત કરો છો માપે
શું તાર આખો દાડી ઘડિયાળ ઘડિયાળ કોક લગીર વાત કરે એટલે તાચી રહેવાનું.
શું કરે, પણ મગજ જતું રે.
અરે તમને એ ઘડિયાળે કેટલી માર ખવડાવી છે યાદ છે?
ખબર છે બાલા રાજા છોડ થઈ ગયા છે મારા, વાત કરો છો તે ટકા એક જેવું યાદ છે મન તો.
અરે એમાં ને એમાં પેલી મોગી ખોઈ રહ્યા દરિયામાં જઈ ઘડિયાળ ભેગી.
મને ખબર છે, મને ખબર છે, ઘણા વિનું ખોઈ રહ્યો છું, મગજ ખોઈ રહ્યો છું હવે તો.
આ ખોઈ જ રહ્યા છો કે? આ તો હારું થાજો મારું કે મેં તમારો ધંધામાં ભાગ કર્યો, તાણે હોનું ભાલ્યું છે, નકે વાટકો લઈને ફરતા હોત.
મને ખબર છે.
શું ખબર છે?
હારું હેડો હવે માલ લખો,
અને ઘડિયાળમાં ઘણી ધોખના ના રાખો ને પેલા પાગલ થઈ ગયા, ખબર છે?
મને ખબર છે તો.
લે ઓલા ઓલા ભત્રીજા, ભત્રીજા, ચો જઈ, ચો જઈ ભત્રીજા? ઘડિયાળ ખોઈ હોય પોણી જતી રહી. ઘડિયાળ ખોઈ.
વળી આ વળી દરિયા વાળો કટ યાદ કર્યો. હવે વળી પાછા કરંટના બે ઝટકા લાયો તાણી 10 દાડાની શાંતિ થાય. ઘડિયાળમાં ઘડિયાળમાં તો હાથી રહેતા થઈ ગયા. એ કાકા, તમને કેટલી વાર હું કહી રહ્યો કે આપણે તબેલા ઉપર છો.
ઘડિયાળ ઘડિયાળ ઘડિયાળ
અરે ચોય નહીં ઘડિયાળ. ચોથી શિખર વેણી વેણી લાવી લાવીને રોજ એક રોજ એક વધારી વધારીને પહેરે છે.
પેલો લઈ ગયો, ઘડિયાળ લઈ ગયો.
એ કાકા, તમને કઈ કઈ મારું મગજ પાચી ગયું. ઘડિયાળ પાણી દઈ દે, પાછી ના આવે. હવે બધાય ભૂલી ગયા
પોણી નહીં, તું જોઈ, પોણી નહીં, પોણી ચો.
કાકા. આખા ગામના બધા સુધરી ગયા ને આપણે તબેલા ઉપર નોકરી કરે છે, બધા ગાડીઓ લઈ લઈને ફરવા માંડ્યા અમુક અમુક તો.
અરે બજારમાં બંકાનું નોમ છે રે કાફી, હજારોના ટોળામાં મંગાવશે માફી. અલ્યા કિલોમીટર વટો પછી તમને ખબર પડે, થઈ જાશો જોજો નકે દવાખાના ભે. કિલોમીટર વટો પછી તમને ખબર પડે.
આ રહ્યો એ કાળજાનો કટકો.
આરી જમીન એમ?
આ રી આખી સવાર જોઈ લ્યો.
બરોબર. મફુજી, જમીન તો સારી છે. કેટલા વીઘા છે?
આરી લગભગ 4 વીઘા.
4 વીઘા છે એમ?
ઓહો,
આમ તો મફુજી મોકાની જગ્યા ખરી હો,
મોકાની નહીં, મોકાની છે.
જેમ કે હાઈવે ટચ છે ને એટલે વાંધો ના આવે એમ.
હા, અને અભળો મારી વાત, હું તો કહું છું કંકુના કરી દો.
હા મફુજી, વાત સાચી હે, પણ અવાજ તો આલ છે કે ભાઈ
તમે જેમ કહો એમ ભો રહે ધણી.
એવું છે એમ?
હા,
હા તો બરોબર. જેમ કે આપણે શું ખબર મફુજી, ડાયરેક્ટ રોકડે રોકડું ના કરાય.
નકે આપણી નજર નેસેથી બીજા ચેક લઈ જાય.
એવું છે એમ?
ઓવે, આ તો હું ટકાઈ રહ્યો છું.
ના ના, ટકાઈ રાખજો. અને વાપરો મારી વાત, આપણે હોજ જ બેઠક કરી દઈએ.
અને ધણીનું શું કહેવું છે કે મારે જમીન સરપંચ તમને જ આલવી છે, એટલે મેં તમને કીધું.
હા
મેં કીધું આ ભરતજી રાખીને તો સારું.
ના ના, હાચું હાચું મફુજી.
આ સો ફેર જોઈ લ્યો.
હા બાપુજી, ફેન્સિંગ તો કરાવવી પડશે હો.
હા હા, વાડ કરવી પડશે તમે.
હા, અને હું બીજું કહું તમને કે ટાઇટલ ક્લિયર ના ખાઈ દેજો.
હા, એ બધું મારામાં આવી ગયું.
બાપુજી વાત સાચી તમારામાં આવી ગયું, પણ ઘડિયાના કોઈ લોચા હોય ને તો આપણને ખબર પડી રે.
હા, એ જાણવું જરૂરી છે.
હા હા,
અને હું શું કહું છું, એટલે આ જમીન તમને એ બેઠી તો પાછું અભળો મારી વાત કે કોઈને પૂછવું નહીં, કંકુ ના કરી દો.
કમ્પ્લીટ. મફુજી કંકુના છે અને આજ હોજે જ બેઠક કરવી છે.
બેઠકે જલ્દી કરો ને કે માણસો વાટ જોઈ રહ્યા છે, તમે જુઓ.
મફુજી અત્યારે તો સારી વસ્તુ હોય ને એના ઉપર તો બધાની નજર હોય જ.
હા, એટલે ભરતજી ઘડિયાળ જડી.
અરે ઘડિયાળ તાળી મફુજી ફૂટી ગયેલી ઘડિયાળ હે, નાઈ દેજો તમે.
પણ હું શું કહું છું, આ પેલી Mr.INDIAની ગાયબ કરે એની ઘડિયાળ નહીં.
હા, એટલે તમે હજુ ભૂલ્યા નહીં એમ ને?
ઉભા રહો, ઉભા રહો, હું પહેરું કે જ્યાં ગાયબ થઈ જુ તો.
એ મફુજી, એ ઘડિયાળ થઈ છે ને તાણી તો ગામમાં શાંતિ છે.
હા
અને ઘડિયાળ આ હોત ને તો તમે સરપંચ ના હોત કે હું ગાડી લઈને ના ફરતો હોત.
હા, એ વાત સાચી છે. મારા વળશાને રાત દાડો એક નાખ્યો, પથારી ફેરવી નાખી.
અન બીજી વાત કે ઘડિયાળમાં ઘડિયાળમાં પેલો કાકો ગોડો થઈને ફરસ, બોલો
હા હા, એ તો તબેલામાં પડ્યા છે, ભેંસાના તબેલામાં છે.
તાણી. અને પેલા અરિયાનો કોઈ પત્તો છે તો પછી?
ના, અને હરિયો ચો ગયો છે?
મફુજી કોઈ કહેશે કે મુહાળમાં છે, કોઈ કહેશે કે હાહરા છે.
હવે હગાવાલામાં હોય કદાચ, એના હારે હોય કે એના મુહાળમાં હોય તો આપણાથી અજણ્યું નહીં.
હા, અત્યારે એમ કહું છું હું,
આ હર્યો ચોક વિદેશમાં જ નાહી ગયો છે.
મફુજી વિદેશમાં શું લઈને જાય, શું લઈને જાય?
હા, એ વાત સાચી, ચોક હાથી રહ્યો છે, બીજું શું?
મફુજી હાથી ને જો ભીખ માંગતો છે.
બોલો ખેગાજી.
હું કરી કો હરીબા?
ખેગાજી, હજી કોઈ સેટિંગ થયું નહીં.
હરીભાઈ, તમને એક વાત કહું, ખરેખર 12 મહિનાથી હું એકડ આવું અને 12 મહિનાથી તમારા મોઢેથી એક જ વાત, સેટિંગ નહીં થયું, સેટિંગ નહીં થયું, તો સેટિંગ થા ચાણી.
હા, એટલે ખેગાજી, તમને મારા પર વિશ્વાસ નહીં? હા, આ જેમ હું બોલું છું એના પર તમને વિશ્વાસ નહીં લ્યા?
હરીભાઈ, પણ બહુ ટાઈમ ના થયો હતો તો પછી
બહુ ટાઈમ છે. ઉભા રહો એક મિનિટ,
શું કરો?
ઉભા રહો.
હલો, હા ભેગ, તારા પાસપોર્ટ નું સેટિંગ થયું? નહીં થયું એમ? ઓ ભર મારી વાત, તું તાર 5-25 હાલવા પડી તો હાલવા પડી, પણ ગમે તે કરી પાસપોર્ટ નું સેટિંગ કર તું. અલ્યા આ તારા ખેગર કાકો મારું લોહી પીજો છે, મોનતા નહીં. આ લે એમ ફોન આલુ, લે લ્યો વાત કરો.
હલો, અલ્યા હું કર્યું ભાઈ તે? પણ જાણી તા હવે તો કોક સેટિંગ કર ભાઈ. લા નહીં ચાલે એમ ભાઈ, જલ્દી કરજો હો. લો,
હવે વિશ્વાસ છે મારા ઉપર?
હું વિશ્વાસ થયો હરીભાઈ.
ખેગાજી, તમે મારા ઉપર વિશ્વાસ કર્યો છે એટલે હું તમારા અંગત વિશ્વાસઘાત નહીં કરું, ચિંતા ના કરતા તમે.
હવે હરીભાઈ તમારે એક વાત કહું?
હા.
હા, તમારી હાલત જુઓ અને મારી હાલત જુઓ તમે.
ઓ ખેગારજી, તમે શું કહેવા માંગો છો બધું સમજાશે હો મને. આ તમે મારો બંગલો જોઈને, મારી ગાડીઓ જોઈને, મારી જમીન જોઈને, મારી પોઝિશન જોઈને આ સવાલ કરો તમે મારા ઉપર.
થાય હવને થાય.
હા, એટલે તમને કેવું લાગે છે કે મેં ઘડિયાળ પહેરી અને ગાયબ થઈ અને આ બધું વસાયું છે એમ?
હરીભાઈ એમ નહીં થતું.
તો શું?
એક બીજી વાત મારા મનમાં થાય કે તમે ઘડિયાળ બારોબાર વેચી મારી હોય તો?
એટલે ખેગાજી તમને મારા ઉપર રત્તી ભારે વિશ્વાસ નહીં એમ ને? એક બાજુ મારો છોકરો વિદેશમાં હલવાઈ ગયો છે, એને પાસપોર્ટ નું સેટિંગ નહીં થતું, એનો મારા ઘેર આવશે એટલે હું તમને તમારી ઘડિયાળ આલી ગયો.
હારું હરીભાઈ, ઈ વાત જવા દો તમે. તો આ બધું આવી ચોથી, આ બંગલો, આ જમીન, આ દાગીના.
ચોથી આવી એમ?
તો
ખેગાજી, એના ગામમાં મારી જેટલી જાયદાદ હતી એ બધી મેં વેચી મારી ઈકન ને ઈકન, અને એના બધા પૈસા લઈ અને ઓયકણ આવતો ને હું, અને ઓયકણ આવી અને મારા કિસ્મતના તાળા ઉઘડી ગયા છે.
હવે હરીભાઈ મારા તમને વધારે નહીં કહેવું, છેલ્લે ખાલી એક જ વાત કહેવી છે કે જો ઘણું આવું ને આવું રહ્યું ને તો હું ગામવાળા સાચી હકીકત કહી દઉં.
ગોમ વાળાને સાચી હકીકત કહી દે એમ?
હા, કહી દઉં.
ખેગાર, તું ગોમ વાળાને સાચી હકીકત કહે તો ફસાઈ તું જાય, કારણ કે ઘડિયાળની વાતમાં મેન દગામો તું છે. આ રહી વાત ગોમ વાળાની, ગોમ વાળા મારું આટલું નહીં બગાડ કે, કારણ કે હાલ મારા જોડે પાવર છે, પાવર.
તો હરીભાઈ હવે એક વાત કહું, જે થાય જલ્દી કરજો હો.
હા, મારો છોકરો વિદેશથી મારા ઘેર આવશે એટલે હું તારા ઘડિયાળ આલી જાય.
હારું,
અને ભાઈ લે, લઈ જા,
ના નહીં જોતા.
લે કોમ આવશે રાખ, લે લે જાય.
ખેગાર, ઘડિયાળ લેવી છે એમ તારે? ખેગાર ખેગાર, તને ખબર નહીં અલ્યા, ઘડિયાળનો જૂનો ખેલાડી હું છું.
હરીભાઈ દગો, હરીભાઈ તમે લગીને ચિંતા ના કરો, ચમ કે ઘડિયાળ તો મારી મુઠ્ઠીમાં હે.
અનિલ અનિલ, તમને પગાર આલું છું એ પ્રમાણે તમે ચા નહીં બનાવતા હમણાંથી.
ફૂમતા કાકા, આટલી તો ચા હારી બનાવું.
રાડ આવે છે લ્યા ગ્રાહકની
હારું, હવે રાત નહીં આવો બસ.
તો બૈતાની.
હા,
ઉમતા કાકા,
ભરતજી, આવો સરપંચ, બેહો બેહો.
આવો. સરપંચ આવો. ઓવે ભરતજી આવો. ઓવે.
આયા છી. જો મારે તો ભાઈ અમદાવાદ થી પબ્લિક હોય આપી જો હોય કે ચા અમારે ફૂમતા ભાનો પીવો છે.
અમદાવાદ તો હું ફૂમતા બાપા મુંબઈ થી ના બોલાવું કેજો ચા પીવા.
બસ બસ, આરે તે રાખવાનો, સમજો?
હારું.
આ અમે ઠેઠ કેટલાથી આયા છે?
હા
એનો દેખાય છે એમ.
હા, ચા પીવા જ આયા છો.
હવે હવે હે સરપંચ, ચોકન જાતા બગલા જેવાથી
હા, હવે તમારે કોઈ પૂછવું નહીં.
કેમ?
તાણે અમે 5 કિલોમીટર આગા જતા થોડાક.
બાકી શું કરવા શું કરવા?
હા, પંચાયત કરવા.
એવું એમ ચાલુ છે પંચાયત
ઓય ઓય, તમે તો ચો આવો છો પંચાયતમાં?
આજે? આ તો કે ચાલુ નહીં ધંધો
હા, ભાગો ધંધો કર્યો તાણે તો પંચાયત કરવા તમે આવતા નહીં.
અને તારી પાસે
બાપુજી, પંચાયત કરવા રહો તો ધંધો ના થાય.
હા હા, એ વાત સાચી છે. ઘણી પંચાયતો કરી પણ હળવી જઈ, ફોકટમાં જઈ,
હાચું હાચું.
હે શું કહો છો?
મેડી ફીસમાં જઈ, કોઈ નહીં.
એટલે તમે ચા પીવા આવ્યા છો એમ ને?
ચા પીવા આયા છે ને યાદ કરાવવા આયા છે, ભૂલી નહીં ગયા બધું, ઘણું બધું હોય.
શું શું બની કહો તો ખરી?
હવે કોઈ નહીં, જવાઈ દો ને, લાવો ચા હેડો.
એ અનિલ, એ ચાલજે.
હોય.
ખરેખર મફુજી તમે એ ના રહ્યા
હા, અમે તો સરપંચ થયા પણ તમે એના રહ્યા એમ કહો.
હા
ચોકન અમે એના પરિવર્તન નહીં આવ્યું.
આમ તાણે બે ભેળા ને ભેળા હતા ને બે ભેળા ને ભેળા રહ્યા, નોખા ના પડ્યા.
સરપંચ
આવો ખેગારજી.
હા, હાલો ચા.
એમ બાપુજી, આ અમે બે ભેળા ને ભેળા છે, તમને નહીં ગમતું?
ના, સારું ગમે છે તમારો રાગ, મને ગમ્યો, ઠેઠથી ગમે છે ને આજે ગમે છે.
હા ખેગારજી, આજે દર્શન કરવા જતા શું?
હા હા ભાઈ, દર્શન કરવા ગયો તો હું.
ખેગારજી, કેટલા જો છો તમે દર્શન કરવા?
હા, ચમ
ચી જગ્યાએ જો છો તમે? અમન તો કોઈ દાડો કહેતા જ નહીં.
હવે મફુજી બધું તમારે કોઈ જાણવું નહીં,
તમે એક મહિનો દેખો છો ને એક મહિનો ગાયબ થઈ જાઓ છો.
હા,
એ તો બરોબર છે.
હે
એમ નહીં, આવી તે કેવી માનતા છે તમારે?
છે ભાઈ.
મફુજી, ઓને જે વખત હરીએ માથામાં છોડ્યું હતું ને એ વખત આનું મગજ તો જતું રહ્યું હતું, બરાબર છે. પણ પાછું જે વખત હરીએ માથામાં છોડ્યું ને એ વખત મગજ આવ્યું, પણ ખાલી 25% જ આવ્યું.
ચાલજે ભાઈ,
કાકા
ફૂમતા કાકા, ચા પીવા દો તાર.
પી પી મારા હોટલની છે, પી.
હમણાં વાત કહેવી છે. 25% છે ને એટલું સારું છે, 75 ના આવે ને એવી દુઆ કરો.
કેમ કેમ શું છે?
રિયલ ઘટના તમને યાદ નહીં કે ચી જગ્યાએ હંતાણા હતા, ચી જગ્યાએ તમે દોડ્યા હતા?
હા હા,
એ ન્યાળિયામાં હજુ કે તમારા સંપલ પડી રહ્યા છે. ઈરા ખેગારજી છે.
એટલે શું છે? બીક લાગે છે? બીક લાગે છે
બધા આપણે એના જ છે.
બાપુજી? અને આ ચિત્તોરાની એનો એ છતાન આજે તમને કહું.
હા હા, ઈરા ચિત્તાના જ નખ હજુ સુધી અહીંયા પડ્યા છે નેળિયામાં. મને નજરે આવે છે. બેસી દો.
એ બાપુજી, પેલો કોમનું મોડું થાય હેડ તાણે.
હા હા હા, વાય ને વાજે આપણે હેડો. આવજો વરરાજા.
હારું, ના ના, પૈસા નહીં લેવા અમે, તમે તો કોઈ નહીં હાલો. હે કાકાજી, પેલું તમે હતા તા ખબર છે?
હા
આ હજુ એનું
ફૂમતા કાકા, હવે માપે રહેજો, માતાની છોકન.
હે કથી લાવેલા આટલું જૂનું
ફૂમતા કાકા, મારું મગજ અત્યારે કોમ નહીં કરતું.
25% છે ભાઈ, તો શું કામ કરે તારા કે?
ફૂમતા કાકા, મારું મગજ 25% નહીં.
હે અંધાણી
હજુ તમને કહું, મારું મગજ 25% નહીં.
અંધાણી
હા, પણ જે દાડે મારા મગજની તમને ખબર પડશે ને એ દાડે તમારું મગજ જતું રહે.
હે એવું?
હા
હા રેડ એ દાડે હો દાતું, પણ હાલ છે ને આજે પેલું અટકી અટકી થોડો આજે અટકી.
ફૂમતા કાકા, લે જલાજી સમજાવો કેવો એમ.
હે
ફૂમતા કાકા, તમે ગોળ ગોળ વાતો કરીને પાછી ઘડિયાળની વાત લાવીને હેઠી મેલી.
હે એ તો કઈ આયા ઘડિયાળની વાત કરો છો તે
એ રીત વાતો કરો છો તાણી,
તો અહીં કરતા હાડો નથી થોના મને.
એની વાતો ના કરો.
આ હજુ કાકાજી.
ફૂમતા કાકા આયા, મજાક ના કરો કતાર.
અરે રે બિચારાની કેવા દાડા છે, હાથ જોડવાના દાડા.
ફૂમતા કાકા, હું બિચારો નહીં હો, હજુ તમને કહું હું બિચારો નહીં.
અંટાણી અંટાણી જેવો છે
હા બરોબર શું જે સુઈ
પાગલ. 25%
તે પાગલ તો તમે થયા તા, યાદ કરો.
એ તો જોતો પણ છે ની આજે કરીને જોતો ને મારી યાદી નથી લે, વાત કરી હતી તે તું શું મને ઓળખી લે? હે જો મારી તો ભલે તું છે ની મારી હોટલે આવ્યો, 5000 પગાર આલ્યો.
તે બરોબર છે. હા ચમ
આ તને કહું, આ રખડી છે આના કરતી છે ને સારું એમ.
ફૂમતા કાકા, તમારી હોટલે હું રકીબી ધોવા નહીં આવું, પણ એક દાડો તમે આ ખેગરના ઘેર વાહન ધોવા આવશો.
હે હા, તો હાવ જતું રહ્યું છે ચલાજી. હા, કે 25% થઈ ગયું છે મને. ખ્યાલ જો હાલ.
પણ હવે તમને કેટલું કહેવાનું, ઘડી ઘડી શું ઘડિયાળની વાતો કાઢવાની?
કેમ હું ગાડી આ તો આ ચાલે કરી ત્યાંથી બેહન થોના મને જગા.
ઓય ઓય હવે.
ઘડિયાળમાં ઘડિયાળમાં તો મારી જિંદગીની પથારી ફરી જી. ઘડિયાળ પહેરવા વાળા પહેરી ગયા, ગાયબ થવા વાળા થઈ ગયા, અને ઓયકણ હાથી રહેતા થઈ ગયા. હવે જેટલી હાથીપણામાં 10 દાડા મજૂરી કરે છે ને જેટલી કમાણી થાય છે એટલી તો આ પાગલને કરંટ હલાય એમ થતા હશે પૈસા. એમાં માર કાચી જેટલી ગળા સુખ હતું એટલી ગળા હોયથી ધક્કા મારતા હતા તોય ખાતી નથી. અને જેવો મારો કાકો પાગલ થયો એવી જ પિયરમાં જઈને બેઠી છે તે હમાસર પૂછવાય આવતી નહીં. હા,
લાવ તો ઘડિયાળ લાવ. હા, ઘડિયાળ ઘડિયાળ.
ઓય ઘડિયાળ લેવા જવાનું હેડો.
હા,
ઘડિયાળ લેવા જવાનું હેડો, આપણે આ પૈસા લાયો હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.